નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
વલભીપુર ભાજપમાં ભડકો, આગેવાનોના ભ્રષ્ટાચાર ચરિત્રના સામસામા લગાવ્યા આક્ષેપ. ભૂપેન્દ્ર પટેલ સરકારના 5-6 પ્રધાન પડતા મુકાશે, સપ્ટેમ્બરમાં મંત્રીમંડળનું થશે વિસ્તરણ. વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર ભૂસ્ખલનથી ભારે તબાહી, 31 લોકોના થયા મોત અને ફરી ભારે વરસાદની આગાહી કરાઈ જાહેર. રીબડા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં નવો મામલો સામે આવ્યો, પોલીસના નાક નીચેથી દુબઈ ભાગ્યા અનિરુદ્ધ સિંહ અને રાજદીપ. અડધી રાતે મુંબઈના વિચારમાં જ 4 માળની ઇમારત ધરાશય, 3 લોકોના મોત અને 25 દટાઈની આશંકા. ભારત સામે આજથી એક્સ્ટ્રા 25% ટેરિફનો અમલ, રશિયા ચીન સાથેની લડાઈમાં ભારતને થયો મોટો દંડ. પૃથ્વીથી 13.4 અબજ પ્રકાશ વર્ષથી સૌથી દૂરની ગેલેક્સીમાંથી ઓક્સિજન અને ભારતે તત્વો મેળવ્યા. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટતા તારાજી, વૈષ્ણોદેવી યાત્રા માર્ગ પર ભૂસ્ખલનના કારણે 7 લોકોના મોત અને 14 લોકો થયા ઇજાગ્રસ્ત. ગાંધી પરિવાર મારા માટે ભગવાન છે, આરએસએસનું ગીત ગાવા પર વિવાદમાં આવેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા શિવકુમારે માફી માંગી. ભારતમાં બનશે નેવીના તમામ જહાજ, વિદેશ પર નિર્ભરતા ખતમ અને સંરક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. ભાજપ સાથે નિષાદ પાર્ટીને વાંધો પડ્યો, પાર્ટી અધ્યક્ષે કહ્યું કે ફાયદો નથી તો ગઠબંધન તોડી દો. એફડીથી લઈને એલપીજી અને એટીએમ સુધી સપ્ટેમ્બરમાં બદલાશે 5 મોટા નિયમ, મધ્યમ વર્ગના લોકોને થશે મોટી અસર. ક્રિકેટરોને લાગ્યો મોટો ફટકો, કોહલીને રૂપિયા 200 કરોડનો તો રોહિત શર્માને રૂપિયા 60 કરોડનો લાગ્યો મોટો ફટકો. માતર બાદ કઠલાલ કપડવંજના પૂર્વ બીજેપી એમએલએ કનુ ડાભીનો લેટર બોમ્બ, ભાજપ અને સરકાર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા. પાકિસ્તાનનો પરમાણુ યોજના વાળંદની દુકાનમાં નિષ્ફળ ગઈ, અજીત ડોભાલે ભિખારી બનીને પરમાણુ યોજનાને નિષ્ફળ બનાવી. પીએમ નરેન્દ્ર મોદીનું હાર્દિક પટેલે સ્વાગત કર્યું, તર્ક વિતર્ક તેજ અને ચાન્સ મળશે સામે આવ્યું મોટું કારણ. ગુજરાતમાં વરસાદના વધુ એક ઘાતક રાઉન્ડની પરેશ ગોસ્વામીની આગાહી, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે. રોકાણ ભલે કોઈ પણ દેશનું હોય પરંતુ તેમાં પરસેવો ભારતીયનો હોય તો તે વસ્તુ સ્વદેશી જ છે, પીએમ મોદીએ આપ્યું મોટું નિવેદન.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.